રાજ્યમાં છેલ્લા અગિયાર મહિનાથી વ્યાયામ શિક્ષકો કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહ્યા છે, ત્યારે ક્રીડા ભારતી દ્વારા વ્યાયામ શિક્ષકોના આંદોલનને સમર્થન આપ્યું છે. તાપી જિલ્લાના વ્યારામાં કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંતના સદસ્યો તેમજ વ્યાયામ શિક્ષકો ગયા હતા અને કલેક્ટરને આવેદન આપી છેલ્લા પંદર વર્ષથી બંધ કરેલી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીને શરૂ કરવા માંગ કરી હતી.
વ્યાયામ શિક્ષકો જે છે પ્રાથમિક શાળા અને અન્ય શાળાઓમાં એ હડતાલ ઉપર છે અને ગાંધીનગર ઉપર એ લોકો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ કરી રહ્યા છે. તો આજે ક્રીડા ભારતી ગુજરાત પ્રાંત અને તેમજ તાપી જિલ્લો તેમને સમર્થન આપે છે અને તેમની સહાનુભૂતિઓ સમજે છે. તેમની સાથે સાથે જે ગુજરાત રાજ્યમાં આપ સૌ જાણો જ છો કે છેલ્લા પંદર વર્ષથી ને વ્યાયામ શિક્ષકોની સ્કૂલમાં ભરતી જ નથી થઈ, તો તેના માટેથી ને અમે સરકારશ્રીને ધ્યાન દોરીએ છીએ.